જુનાગઢની હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવાનો વધુ એક વિડીયો વાયરલ થતા એસપી સુબોધ ઓડેદરાએ તપાસની ગતિ તેજ કરી ગત તારીખ બે નવ બે હજાર પચીસના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ છે જેમાં કોઈ હોસ્ટેલમાં સમીર વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારવા સંબંધે વિડીયો વાયરલ થયેલ જે અન્વયે જુનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ વિડીયો પાછા સામે આવેલ જે અન્વયે પોલીસે એ વિડીયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે શરૂ કરી દીધેલ છે વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાં ત્યાંના વિડીયો હોવાનો ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતા કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે એ સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે સર આ સમિતિમાં કોણ કોણ છે આ સમિતિમાં સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રાંત અધિકારી જુનાગઢ નાયબ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ ડીવાયએસપી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જુનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જુનાગઢ આટલા અધિકારીઓની ટીમ ગઠન કરવામાં આવી છે તમામ પાસાઓને આવરી લેશે કે કઈ કઈ જગ્યાએ ક્યાં વાયોલેશન થયું છે તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવે છે તમામ વિરુદ્ધ જે કઈ હશે નિયમ કાર્યવાહી કરે સર ઘટનાના આટલા સમય બાદ કાર્યવાહી કરવા પાછળ કંઈ ઘટના બીજી તારીખે જ સામે આવી છે બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે વધુમાં ગઈકાલે પણ જે કંઈ વિડીયો આવ્યો હતો ગઈકાલે રાતથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા પણ બે દિવસ પહેલા જ જ્યારે આ બનાવના ધ્યાન ઉપર આવ્યો હતો ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી એમણે પણ પોતાના સિનિયર અધિકારીઓને જે કંઈ સંબંધિત અધિકારીઓની છે સૂચના આપેલી અને એ લોકોએ પણ એની રીતના કાર્યવાહી ચાલુ કરી દીધેલ પરંતુ આજે આ કમિટીનું ગઠન કરીને એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત રિપોર્ટ તમામ તમામ પાસાઓનો તલસ્પર્શી અભ્યાસ થઈ શકે અને એનાથી જે કંઈ જે રિપોર્ટ આવેથી જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી થઈ શકે સમિતિનું ગઠન કરવામાં આવે છે પોતાનું વાલસોયું બાળક છે જ્યારે સોંપવામાં આવતું હોય હોસ્ટેલને તો ખાસ વાલીઓ જોગ શું કહેવા માંગો છો હોસ્ટેલમાં બાળક જાય છે તો અભ્યાસ માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ જાય છે અને કોઈ હોસ્ટેલમાં રહેવાનું થાય છે તો બાળકની સાથે સતત સંપર્કમાં રહે ક્યાંય પણ આવી કોઈ વસ્તુ બાળકને ક્યાંય કોઈ જાતની કોઈ પણ પ્રકારની હેરાન ગતિ થતી હોય તો વાલી પણ થોડુંક બાળકની સાથે સંપર્કમાં રહે તો એને વસ્તુ તરત ને તરત ધ્યાનમાં આવી શકે તો જે કે છે એને આગળ કાર્યવાહી કરી શકે તપાસની કાર્યવાહી અત્યારે તપાસ હેઠળ છે